તો વડોદરા ખાતે ભાજપ કોર્પોરેટર છાયા ખરાદીની પોસ્ટ વિવાદનો મામલો. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીનું નિવેદન સામે આવ્યું છે. ભારત સરકાર અને સૈન્યની કાર્યવાહીથી આખો દેશ સંતુષ્ટ છે. દેશના લોકોએ અનેક પ્રકારની પોસ્ટ કરીને પોતાની વાત રજૂ કરી. કોર્પોરેટર છાયા ખરાદીએ પણ એક મેસેજ કોપી કરી પોસ્ટ કર્યો. આ પોસ્ટમાં કોઈ શિસ્તભંગ થઈ નથી. 400 સીટ હોત તો વધુ મજબૂતાઈથી ભારત જવાબ આપત તેમ જણાવાયું.
માંગતા એ પણ એક સંદેશો ભારતે વિશ્વને આપ્યો છે. યુદ્ધ નથી ઈચ્છતા એ પણ એક સંદેશ આપ્યું છે. અને એવા સમયમાં આવા અનેક પ્રકારના એક સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયેલા મેસેજ એ અલગ અલગ જગ્યાએ ચાલી જ રહ્યા છે. માત્ર કોર્પોરેટરશ્રીની પણ અનેક લોકોએ આ મેસેજને વાયરલ કર્યો છે. અને આપ જાણીએ છીએ કે કેટલાક રમૂજી પણ આવા મેસેજીસ આવા સમયમાં ચાલતા હોય છે, જે વાતાવરણ હળવું બનાવતા હોય છે. એટલે આવો એક મેસેજ 240 નહીં પણ 400 સીટ હોત તો પૂર્ણ યુદ્ધ જોવા મળે, આવો પણ મેસેજ મને પણ ઘણી બધી જગ્યાથી મળ્યો છે. સમાજની અંદર પણ ચાલી રહ્યો છે, આમ નાગરિક પણ આને ચલાવી રહ્યા છે. મેં પેપરોમાં પણ વાંચ્યો છે, સોશિયલ મીડિયાનો આવો એક મુદ્દો ચાલી રહ્યો છે.
હમ હમ.
એટલે કોઈ એવો ગંભીર મુદ્દો લઈને આ ચાલવાવાળો વિષય નથી, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે 240 કરતાં 400 સીટ હોત તો કેટલાક નિર્ણાયક મુદ્દાઓ પર જે સરકારે કામ કરવું હતું એ ચોક્કસ કરી શક્યા હોત. અને નથી તો પણ આ સરકાર તો મક્કમ જ છે. ભારતને સ્થિરતા આપવા માટે, ભારતને વિકસિત ભારત બનાવવા માટે, ભારતને સમર્થ બનાવવા માટે, ભારતને અજેય બનાવવા માટે અને ભારતને સશક્ત બનાવવા માટે સરકારને જે પણ કંઈ કરવું હશે એ કરીને જ રહેશે એવો નિર્ધાર સાથે ભારતની સરકાર કામ કરી રહી છે.
સાહેબ, સામાન્ય લોકો આવી કોમેન્ટ કરે કે આ કરે તો બરાબર છે, પરંતુ કોર્પોરેટર એક કરી રહ્યા છે, વધારે સીટો મળી હોત તો યુદ્ધ થાત, આ યુદ્ધ જેવી સ્થિતિ.
એમને આ કોઈ કોમેન્ટ ક્યાંકથી આવી હશે તો એમને પણ એવું લાગ્યું હશે એટલે એમને પોતે ફોરવર્ડ કરી છે.
હમ હમ
એટલે આ એક ફોરવર્ડિંગ ટાઈપનું છે, એમને પોતે પોસ્ટ બનાવીને મૂકી છે, પોતાની કલ્પના નથી આ, કારણ બહુ બધી જગ્યાએથી આવેલી પોસ્ટ આ ફરી રહી છે.
હમ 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 હમ
એટલે સામાન્ય નાગરિક તરીકે એ પણ એ પોતાનો મત ક્યાંક ને ક્યાંક રજૂ કરવા માંગતા હોય તો કર્યો છે.
હમ.